નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં સાધુનો વેશ ધારણ કરી રાહદારીઓને લૂંટતા મદારી ગેંગના બે શખ્સોની ધરપકડ કરવામાં આવી. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે ભાવનગર રેન્જના જિલ્લાઓમાં રજીસ્ટર થયેલ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ. અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહે અમરેલી જિલ્લામાં બનવા પામેલ મિલકત સંબંધી ગુનાના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણશોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપેલ. જે અન્વયે અમરેલી એલસીબીની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. પટેલનાઓની રાહબરી હેઠળ એલસીબીની ટીમ દ્વારા ચોક્કસ માહિતી મેળવી રાહદારીઓ અને છેતરપિંડી, વિશ્વાસઘાત કરી રોકડ, સોનાના દાગીનાની ચીલઝડપ ચોરી કરતી મદારી ગેંગના બે સભ્યોને ઝડપી પાડી અમરેલી પોલીસે રૂપિયા 6,62,140ના સોનાના દાગીના તથા કાર સહિતના મુદ્દામાલ સાથે પકડી પાડી અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ ગ્રામ્ય વિસ્તારના અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળેલ છે.